અમદાવાદ ક્રાઈમ બ્રાંચે નરોડા જીઆઈડીસીમાંથી RCCના સ્લેબ નીચેના અંડરગ્રાઉન્ડ ગોડાઉનમાંથી દારૂની ત્રણ હજાર એકસો બાણું બોટલ જપ્ત કરી છે. નરોડા મુઠિયા ગામ બસ સ્ટેન્ડ પાસે રહેતા બુટલેગર જિજ્ઞેશ સોલંકીએ નરોડા જીઆઈડીસીમાં એક ગોડાઉનની બાજુમાં ખાડો ખોદીને તેમાં દારૂ છુપાવી રાખ્યો હતો, જેની બાતમીના આધારે ક્રાઇમ બ્રાન્ચની ટીમે અહીં દરોડો પાડી તપાસ કરતા દારૂની ત્રણ હજાર એકસો બાણું બોટલ અને બિયરના એકસો ચુમ્માળીસ ટીન મળી આવ્યા હતા. ત્યારે પોલીસે અહીંથી રૂપિયા દસ પોઈન્ટ સિત્યોતેર લાખની કિંમતનો મુદ્દામાલ કબજે કર્યો હતો. સેટેલાઇટના વૃંદાવન બંગલોઝમાં સવા મહિના પહેલા થયેલ રૂપિયા છેતાળીસ લાખની ઘરફોડ ચોરીનો ભેદ ડીસીપી ઝોન સાતના સ્કોડ દ્વારા ઉકેલી મહેસાણાથી અર્જુન રાજપૂત નામના આરોપીને રૂપિયા સત્યાવીસ લાખના મુદ્દામાલ સાથે ઝડપી લેવામાં આવ્યો હતો. પ્રાથમિક તપાસમાં ઝડપાયેલા આરોપીની પચાસથી પણ વધુ ઘરફોડ ચોરીના ગુનામાં સંડોવણી હોવાનું બહાર આવ્યું હતું. ત્યારે મેડિકલ ચેકઅપ માટે સોલા સિવિલ હોસ્પિટલ લઈ જવાતા આરોપી અહીંથી પોલીસને ચકમો આપી ફરાર થઈ જતા જે પોલીસ વાહવાહી મેળવી રહી હતી તે જ હવે હાંસિયામાં આવી ગઈ છે. આ મામલે જવાબદાર પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ ખાતાકીય તપાસ શરૂ કરવામાં આવી છે. ગાંધીનગરમાં છેલ્લા બત્રીસ દિવસથી કાયમી ભરતીની માંગ સાથે આંદોલન કરી રહેલા વ્યાયામ શિક્ષકોએ આંદોલન સમેટી લીધું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાથે યોજાયેલી બેઠકમાં હકારાત્મક ચર્ચા થયા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. બેઠકમાં શિક્ષણ વિભાગના સચિવ સહિતના અધિકારીઓ અને મંત્રીઓ હાજર રહ્યા હતા, જેમાં મુખ્યમંત્રીએ કાયમી વ્યાયામ શિક્ષકોની ભરતી માટે કમિટીને આદેશ આપ્યા છે અને મુખ્યમંત્રીએ જણાવ્યું હતું કે આગામી ત્રણ મહિનામાં ભરતી કરવા સરકાર દ્વારા હકારાત્મક અભિગમ અપનાવવામાં આવશે.